કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું મગફળીના બજાર ભાવ. તો આજે મગફળીમાં તેજી જોવા મળી રહી છે, તો જોવો વિડીયોમાં અંત સુધી. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. રાજકોટ આઠસો ને વીસ રૂપિયાથી એક હજાર એકસો ને વીસ રૂપિયા. હળવદ એક હજાર ને એક રૂપિયાથી એક હજાર એકસો ને એકત્રીસ રૂપિયા. રાપર આઠસો ને નેવું રૂપિયાથી એક હજાર બસો ને બત્રીસ રૂપિયા. વડગામ નવસો રૂપિયાથી એક હજાર એકસો ને પિસ્તાલીસ રૂપિયા. જોઈએ આગળ, ખાંભા નવસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર બસો ને બાવન રૂપિયા. મોડાસા એક હજાર ને વીસ રૂપિયાથી એક હજાર એકસો ને એકવીસ રૂપિયા. વિસાવદર નવસો ને બેતાલીસ રૂપિયાથી એક હજાર એકસો ને પાંત્રીસ રૂપિયા. સાવરકુંડલા નવસો ને પચાસ રૂપિયાથી એક હજાર એકસો ને પંચાવન રૂપિયા. ડીસા એક હજાર ને પાંચ રૂપિયાથી એક હજાર બસો ને પચાસ રૂપિયા. દાહોદ એક હજાર ને ત્રીસ રૂપિયાથી એક હજાર બસો ને પાંત્રીસ રૂપિયા. પોરબંદર એક હજાર ને બત્રીસ રૂપિયાથી એક હજાર બસો ને એક રૂપિયો. જુનાગઢ નવસો ને એકત્રીસ રૂપિયાથી એક હજાર બસો ને ત્રીસ રૂપિયા. જેતપુર નવસો ને પચાસ રૂપિયાથી એક હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયા. ભીલડી નવસો રૂપિયાથી એક હજાર એકસો ને પચાસ રૂપિયા. કોડીનાર નવસો ને બે રૂપિયાથી એક હજાર એકસો ને સાઠ રૂપિયા. ધાનેરા એક હજાર ને વીસ રૂપિયાથી એક હજાર બસો ને પંચાવન રૂપિયા. લાખણી નવસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર બસો ને બેતાલીસ રૂપિયા. જામજોધપુર નવસો રૂપિયાથી એક હજાર એકસો ને બત્રીસ રૂપિયા. નેનાવા નવસો ને વીસ રૂપિયાથી એક હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયા. વિજાપુર નવસો રૂપિયાથી એક હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. અને તમારા વિસ્તારમાં મગફળીની બજાર શું ચાલી રહી છે તે જરૂર કોમેન્ટમાં લખશો. જય જવાન, જય કિસાન.